હલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ હેલ્પફુલ દોસ્તમાં. તો આજે આપણે આ વિડીયોમાં જોશું કન્યા માટેની સમૃદ્ધિ યોજના વિશે. Sukanya Samriddhi Yojana જેનું નામ છે. તો ચાલો તેના વિશે આપણે માહિતી મેળવીએ, આ યોજનાના શું લાભ છે. તો યોજના છે sukanya samriddhi yojana, તમારી નાની એવી બચત કરે તમને તમારી દીકરીના લગ્ન ખર્ચમાંથી મુક્તિ. તો તમારી નાની એવી બચત તમારી દીકરીના લગ્ન ખર્ચમાંથી તમને મુક્ત કરી શકે છે. આ યોજનાનો હેતુ છે sukanya samriddhi yojana. દીકરીના લગ્ન અને અભ્યાસની નહીં કરવી પડે ચિંતા. માત્ર બસો પચાસ રૂપિયામાં ખોલાવો ખાતું અને મેળવો આ લાભ. એટલે કે બસો પચાસ રૂપિયાથી જ આ ખાતું ખુલી જાય છે અને તમારી દીકરીના લગ્ન કે અભ્યાસની તમારે પછી કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની રહેશે નહીં. આ યોજનામાં એટલા તમને લાભ મળવામાં આવશે. તો ચાલો આગળ જોઈએ આપણે. તો જો હજાર રૂપિયા ભરો અને મેળવો છ લાખ સાત હજાર એકસો અઠ્ઠાવીસ રૂપિયા. બેટી બચાવો અને બેટી પઢાઓ માટેની આ યોજના. એટલે કે હજાર રૂપિયા ભરવાથી તમને છ લાખ સાત હજાર એકસો અઠ્ઠાવીસ રૂપિયાની સહાય મળી શકે છે. હવે આ યોજનાની વિગતવાર માહિતી આપણે જોઈએ તો જો ક્યારે ખાતું ખોલાવી શકાય? તો દીકરીના જન્મથી માંડી દીકરી દસ વર્ષની થાય ત્યાં સુધી. પછી દીકરીની ઉંમર દસ વર્ષની થાય પછી આ યોજનાનો લાભ નહીં લઈ શકો. દીકરી બે દીકરીઓ સુધી બે એકાઉન્ટ, ટ્વિન્સ એટલે જુડવા દીકરી હોય તો જ ત્રણ એકાઉન્ટ થશે. પછી કઈ બેંકમાં ખાતું ખોલાવી શકાય? તો કે કોઈ પણ પોસ્ટ ઓફિસ કે રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું ખોલાવી શકો. પછી શું શું ડોક્યુમેન્ટ જોઈએ? તો કે દીકરીના જન્મ તારીખનો દાખલો, માતા પિતાના આઈડી પ્રૂફ, રહેઠાણનો પુરાવો. પછી કેટલા પૈસા ભરવાના? નહીં, ઓછામાં ઓછા મહિને અઢીસો રૂપિયા, એટલે કે બસો પચાસ રૂપિયા ભરી શકો તમે મહિને. અને વધુમાં વધુ વાર્ષિક એક લાખ પચાસ હજાર એ રીતે પણ તમે વધુમાં વધુ ભરી શકો. એ તમારી સગવડતા પ્રમાણે તમે મહિને બચત કરી શકો. ક્યાં સુધી પૈસા ભરવાના? તો કે યોજનાની મુદત એકવીસ વર્ષ છે. ખાતું ખોલાવ્યાની તારીખથી એકવીસ વર્ષ ગણાય. પૈસા પંદર વર્ષ જ ભરવાના છે, છ વર્ષ પૈસા ભરવા, એટલે કે પૈસા પંદર વર્ષ જ ભરવાના છે, છ વર્ષ પૈસા ભરવાના નથી. દીકરીના જન્મ સમયથી ખાતું ખોલાવવું યોગ્ય. એકાઉન્ટ ખોલતા સમયે જો દીકરીની ઉંમર આઠ વર્ષ હોય તો દીકરી ઓગણત્રીસ વર્ષની થાય ત્યારે પૈસા મળે.
એટલે કે તો ઓગણત્રીસ વર્ષની દીકરી થાય ત્યારે એ પૈસા ઉપડે. એટલે જેમ તમે વહેલું ખોલાવો દીકરીના જન્મ સમયે તેમ વધારે હિતવાળું જેવું એમ વધારે ઉપયોગી થાય. પછી વચ્ચે પૈસા ઉપાડી શકાય? તો કે દીકરીની ઉંમર અઢાર વર્ષ થાય ત્યારે વધુમાં વધુ રકમ પચાસ ટકા રકમ અભ્યાસ કે લગ્ન માટે ઉપાડી શકાય. બાકીની રકમ મુદત પૂરી થઈ, મુદત પહેલાં જો લગ્ન થાય તો પછી એકાઉન્ટ બંધ. એટલે કે આ યોજનામાં જો પૈસા ભરતા હોય અને એ મુદત પહેલાં જ્યારે પૂરું થવાનું હોય એ પહેલાં જો દીકરીના લગ્ન થઈ જાય તો આ એકાઉન્ટ બંધ થઈ જશે. વ્યાજ કેટલું મળે? તો કે વ્યાજ દર ચોક્કસ હોતો નથી. દર ત્રણ મહિને વ્યાજમાં ફેરફાર થાય છે. એપ્રિલ વીસ પહેલાં વ્યાજ દર આઠ પોઈન્ટ ચાર હતો. વચ્ચે કોઈ હપ્તો ભૂલી ગયા જવાય તો પંદર વર્ષ સુધી પૈસા ભરવાના હોય છે. વચ્ચે કોઈ હપ્તો ન ભરાય તો એકાઉન્ટ બંધ. પેનલ્ટી ભરી ફરી એકાઉન્ટ ચાલુ કરી શકાય છે. તમારા બેંક ખાતા નંબર આપી શકો. એકાઉન્ટમાં બેલેન્સ હોવું જરૂરી છે. પછી બેંકમાં ખાતું છે એ ચાલે કે નવું ખોલાવવું પડે? આ યોજનામાં અલગ જ એકાઉન્ટ હોય. દીકરીના નામનું નવું એકાઉન્ટ ખોલાવવું પડે આ યોજના માટે. પછી ટેક્સનો ફાયદો મળે? તો કે જે પૈસા ભરીએ તે અને એકવીસ વર્ષ વર્ષે પાકતી મુદતે જે પૈસા મળે તેમાં કોઈ ટેક્સ લાગતો નથી. એટલે કે આ યોજનામાં પૈસા ટેક્સ ફ્રી છે. કેટલા પૈસા ભરીએ તો કેટલા મળે? જો વ્યાજ દર આઠ પોઈન્ટ ચાર ટકા હોય તો આપણે એનો હિસાબ કરીએ તો કે મહિને બસો પચાસ ભરીએ તો એકવીસ વર્ષે એક લાખ બેતાલીસ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા થાય. અને મહિને પાંચસો રૂપિયા ભરીએ તો એકવીસ વર્ષે બે લાખ પંચ્યાસી હજાર એકસો ને એક રૂપિયા મળે. અને મહિને એક હજાર ભરીએ તો એકવીસ વર્ષે પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા મળે. તો એટલા રૂપિયા મળે. હવે આગળ જોઈએ ભારતીય ટપાલ વિભાગ સુકન્યા સમૃદ્ધિ યોજના દીકરીના ઉજ્જવળ અને સુરક્ષિત ભવિષ્ય માટે. સુકન્યા સમૃદ્ધિ ખાતું એટલે દીકરીના લગ્ન અને ભણતરના ખર્ચ ચિંતા મુક્તિ. માત્ર બસો પચાસથી ખાતું ખોલાવી શકાય. હવે આગળ આપણે જોઈએ બીજું કંઈ માહિતી હોય તો તો કે શું રોકાણ એટલે કુટુંબી લક્ષ્મીના હાથમાં મૂડી સર્જન, એટલે કે આ બધી માહિતી છે. તો તમે આ રીતે અને વધુ જાણકારી માટે નજીકની પોસ્ટ ઓફિસનો સંપર્ક કરો, જે તે તમને વધારે ખ્યાલ આવી જશે ખાતું કઈ રીતે એક્ટિવેટ કરવું. તો આ હતી આપણે Sukanya Samriddhi Yojana દીકરીના ઉજ્જવળ અને સુરક્ષિત ભવિષ્ય માટેની યોજનાની માહિતી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી મેમ્બર, જ્યાં પણ દીકરીનો જન્મ થયો હોય ના દીકરીને એને મોકલજો, જેથી કરીને એના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ લાગે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને ચેનલ પર નવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching.